નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો આગામી સાત દિવસ સુધી મિત્રો ભારે વરસાદ સાથે વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે અને સાથે સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દેશના ઘણા ભાગોમાં વરસાદની મોસમ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને મિત્રો પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ મિત્રો પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યાં દરમિયાન ભારતની એટલે કે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ આગામી દિવસોમાં મિત્રો ભારે વરસાદ અંગે એલર્ટ જાહેર કર્યું છે કે આઈએમડીની આગાહી મુજબ આગામી સાત દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં મોટાભાગના સ્થળોએ મિત્રો હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, આ સમય દરમિયાન ઘણી જગ્યાએ વરસાદ સાથે મિત્રો ભારે પવન અને વીજળી પણ પડવાની સંભાવના રહેલી છે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. આઈફોનમાં મિત્રો હવે નહીં ચાલે યુટ્યુબ. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો યુટ્યુબે મિત્રો આઈફોન અને આઈપોડનો ઉપયોગ કરતા યુઝર્સને મોટો ઝટકો આપ્યો છે કે હકીકતમાં મિત્રો યુટ્યુબે એક નવું અપડેટ રોલ આઉટ કર્યું છે કે જેના પછી મિત્રો પસંદગીના યુઝર્સ માટે એપ સપોર્ટ બંધ કરી દેવામાં આવ્યો છે. કયા મોડેલે મિત્રો માટે સપોર્ટ બંધ કરવામાં આવ્યો છે અને મિત્રો શું યુટ્યુબ એક એ એ એપ તમારા ફોન પર નહીં ચાલે? ચાલો જાણીએ કે મિત્રો આઈફોન અને આઈપેડ ચલાવતા કરોડો વપરાશકર્તાઓ માટે મોટા સમાચાર હાલ અત્યારે આવ્યા છે. તાજેતરમાં મિત્રો યુટ્યુબ અને એ એપનું નવું વર્ઝન એટલે કે મિત્રો વીસ પોઈન્ટ બાવીસ પોઈન્ટ એક રોલ આઉટ કર્યું છે. અને મિત્રો આ નવા વર્ઝનના કારણે હવે મિત્રો જૂના આઈફોન માટે અને મિત્રો જૂના આઈપેડ ચલાવતા વપરાશકર્તાઓ માટે યુટ્યુબ એપ્લિકેશનનો સપોર્ટ બંધ કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો હવે જાણવામાં આવે છે કે આજે પણ ઘટ્યો સોનાનો ભાવ. મિત્રો, આમાંના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સામાન્ય માણસ માટે હવે મિત્રો સોનું ખરીદવું એક સપના બની ગયું છે કે સોનાનો ભાવ મિત્રો હાલ અત્યારે ઘણા લોકોના બજેટની બહાર થઈ ગયો છે. મિત્રો ભાવ સતત વધી રહ્યાના કારણે એક અઠવાડિયામાં મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં છસો ને સાઠ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો રાજધાની દિલ્હીમાં ભાવ મિત્રો અઠ્ઠાણું હજાર એકસો ને વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે. મિત્રો તે જ સમયે એક અઠવાડિયામાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જો કે ગઈકાલની સરખામણીએ આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાવવામાં આવ્યો છે.
તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીના એક એકાવન સેન્ડલના વિડીયોમાં જુઓ મિત્રો, મહિલાઓની પ્રગતિમાં અગિયાર વર્ષ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે અને મિત્રો, આ અગિયાર વર્ષમાં મહિલાઓ માટે મિત્રો શરૂ કરવામાં આવેલી યોજનાના કારણે અનેક મહિલાઓના જીવનમાં નવી આશા આવી ગઈ છે અને મિત્રો આત્મવિશ્વાસ વધ્યો છે. મિત્રો, આ યોજનાની મદદ મહિલાઓ અને આત્મનિર્ભર બની ગઈ છે. જ્યારે મિત્રો પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે અને પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી મોદીના કાર્યકાળ દરમિયાન મહિલાઓ માટે મિત્રો શરૂ કરાયેલી જનકલ્યાણકારી યોજનાઓથી મહિલાઓના જીવનમાં હાલ અત્યારે મિત્રો ઘણો બદલાવ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો અમદાવાદમાં નીકળનારી જગન્નાથ યાત્રાની એટલે કે નગર યાત્રાને લઈને હાલ અત્યારે મિત્રો તાડમાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રથયાત્રા એ મિત્રો હિન્દુ ધર્મનો એક પાવન તહેવાર છે અને મિત્રો આ તહેવાર હરિભક્તો માટે એક ખાસ મહત્વ ધરાવે છે. અને મિત્રો આ દિવસે ભગવાન જગન્નાથ ભાઈ ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા રથમાં બેસી નગર વિહાર કરે છે. જ્યારે મિત્રો ગુજરાતમાં યોજાતો સૌથી મોટો ધાર્મિક હિન્દુ તહેવાર એટલે કે મિત્રો રથયાત્રા, જ્યારે મિત્રો અમદાવાદ શહેરમાં એકસો અડતાલીસમી રથયાત્રા યોજવા જઈ રહી છે, ત્યારે મિત્રો અષાઢી મહિનાના બીજા જ દિવસે એટલે કે અષાઢી બીજના દિવસે રથયાત્રાનું મિત્રો ધાર્મિક વિવિધ આયોજન કરવામાં હાલ અત્યારે ચાલી રહ્યું છે. તો હાલ અત્યારે મિત્રો એપીએમસીમાં એકસો વીસ ક્વિન્ટલ કેસર કેરીની આવક નોંધાઈ છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અમરેલી માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવક એકસો વીસ ક્વિન્ટલ સુધી પહોંચી ગઈ છે. જ્યારે મિત્રો તહેવારોની મોસમને કારણે કેસર કેરીની માંગમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, જેના પરિણામે ભાવ મિત્રો પણ ઊંચા જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો કેસર કેરીનો ભાવ રૂપિયા નવસોથી લઈને રૂપિયા બે હજાર પ્રતિ ક્વિન્ટલ સુધી નોંધાયો છે. અને મિત્રો આ ઉપરાંત હાપુસ કેરીની આવક પણ પાંચ ક્વિન્ટલ નોંધાઈ છે, જેનો ભાવની વાત કરવામાં આવે તો એક હજાર રૂપિયાથી લઈને ઓગણીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી રહ્યો છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે? જ્યારે મિત્રો પરેશ ગોસ્વામીએ આપ્યો છે જવાબ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દેશમાં મિત્રો આ વખતે ચોમાસું સમય કરતા વહેલા બેસી ગયું હતું, પરંતુ તેથી આપણને લાગતું હતું કે ગુજરાતમાં પણ ચોમાસું વહેલા જ આવી જશે, પરંતુ નૈઋત્યની ચોમાસું મહારાષ્ટ્રમાં જ સ્થિર થઈ ગયું છે. ત્યારે મિત્રો ગુજરાતના ખેડૂતો અને સામાન્ય લોકોને એક જ સવાલ છે કે ગુજરાતમાં ચોમાસું હવે ક્યારે આવશે? ત્યારે મિત્રો ખેડૂતોને પણ મૂંઝવતા મિત્રો આ પ્રશ્નોનો જવાબ જવાબ હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ આપ્યો છે કે પરેશભાઈ ગોસ્વામીએ સોળમી તારીખથી લઈને મિત્રો એમના આસપાસ એક દિવસ વરસાદની સિસ્ટમ બને તેવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સરકાર મહિલાઓને આપી રહી છે વગર વ્યાજે પાંચ લાખ રૂપિયાની લોન. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સરકાર દેશના વિકાસમાં મહિલાઓને ભાગીદારી વધારવા અને તેમને મિત્રો આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. અને મિત્રો છેલ્લા કેટલાક વર્ષોથી કેન્દ્ર સરકાર દ્વારા મહિલા સશક્તિના કારણે મિત્રો ખૂબ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. અને મિત્રો આ જ કારણ છે કે સરકાર મહિલાઓ માટે અલગથી યોજનાઓ લાવવામાં આવે છે. જ્યારે મિત્રો કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં મહિલાઓ માટે લખપતિ દીદી યોજના શરૂ કરી હતી. અને મિત્રો આ યોજનાનો ઉદ્દેશ ઉદ્યોગના ક્ષેત્રમાં મહિલાઓને પ્રોત્સાહન આપવાનો છે. અને સરકારનું માનવું છે કે તેમને ઉદ્યોગ ઊભા કરવા માટે નાણાકીય સહાય આપવામાં આવશે. અને મિત્રો વગર વ્યાજે મહિલાઓને પાંચ લાખ રૂપિયા સુધી વ્યાજ વગર વ્યાજે લોન પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં નવા એકસો પંચ્યાસી કોરોનાના કેસ નોંધાયા છે. રાજ્યમાં નવસો એંસી એક્ટિવ કેસ જોવા મળ્યા છે, પણ મિત્રો એક પણ મૃત્યુ નહીં થયું. અને મિત્રો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દેશમાં મિત્રો કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો દેશભરમાં આઠ જૂન સુધીમાં કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા સો હજાર એકસો તેત્રીસની પાર થઈ ગઈ છે. ત્યારે મિત્રો ગુજરાતમાં આજે રવિવારે આઠ જૂન કોરોનાના કેસ એકસો પંચ્યાસી નવા કેસ નોંધાતા રાજ્યમાં કુલ એક્ટિવ કેસ નવસો એંસી પર પહોંચી ગયા છે. જ્યારે મિત્રો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના એકસો પંચ્યાસી નવા કેસ નોંધાયા છે, જેને લઈને મિત્રો રાજ્યમાં એક્ટિવ કેસની સંખ્યા નવસો એંસી પર પહોંચી ગઈ છે. જેમાંથી મિત્રો બત્રીસ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે મિત્રો નવસો અડતાલીસ દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. મિત્રો આ સિવાય સત્યાવીસ દર્દીઓ સાજા થતા તેમને ડિસ્ચાર્જ કરાયા છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં કોરોનાની એક પણ મૃત્યુ થયું નથી. ત્યારબાદ મિત્રો ક્રિકેટર રિંકુ સિંહ અને સાંસદ પ્રિયા સરોજની મિત્રો આજે સગાઈ, ત્રણસો વીઆઈપી મહેમાન હાજર રહેશે. મિત્રો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ભારતીય ક્રિકેટર રિંકુ સિંહ અને સમાજવાદી પાર્ટી એસપીના સાંસદ પ્રિયા સરોજ આજે લખનૌમાં મિત્રો સગાઈ કરી રહ્યા છે. શહેરની મિત્રો ફાઇવ સ્ટાર હોટલમાં સગાઈ રાખવામાં આવી છે. અને મિત્રો આ ખાસ પ્રસંગે પૂર્વ ક્રિકેટર પ્રવીણ કુમાર, પિયુષ ચાવલા અને મિત્રો ઉત્તર પ્રદેશના રણજી ટીમના કેપ્ટન આર્યન જુયાલ સહિતના મહેમાનો પહોંચી ગયા છે. અને મિત્રો રિંકુ સિંહ પણ પોતાના પરિવાર સાથે મોડી રાત્રે હોટેલ પહોંચ્યા હતો.
ત્યાર પછી મિત્રો, હું તો ખોટો હોઉં તો સીસીટીવી ફૂટેજ જાહેર કરો, રાહુલ ગાંધી. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગયા વર્ષે મિત્રો મહારાષ્ટ્રમાં યોજાયેલી વિધાનસભામાં ચૂંટણીમાં મિત્રો ગેરરીતિના આરોપીને આરોપોને ચૂંટણી પંચના સૂત્રો દ્વારા નકારવામાં આવ્યા બાદ આજે તેના પર મિત્રો પલટવાર કર્યો છે. અને મિત્રો, આ મામલે રાહુલ ગાંધીએ કહ્યું છે કે છુપાવવાથી મિત્રો તેને વિશ્વસનીયતા સુરક્ષિત નહીં રહે, પરંતુ સત્ય બોલવાની બચશે તેવું મિત્રો રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે.